હેલો ગાઈઝ, તો નેક્સ્ટ વિડીયોમાં આપણે છે ને માતાજી બનાવી લીધા હતા અને અત્યારે આપણે છે ને માતાજીની સ્થાપના કરી દીધી છે અને હવે આપણે છે ને તૈયારી કરીએ છીએ આરતીની અને જમાડવાની. તો અહીંયા છે ને અત્યારે હું ફૂલથી ડેકોરેશન કરું છું અને આપણા માતાજી એકદમ સરસ બની ગયા છે. તો ચાલો, અને અહીંયા છે ને આપણે માતાજીને ચાંદલા ચડાવી દેશી. તો અહીંયા માતાજીને આપણે ચાંદલા ચડાવ્યા છે અને પૈસા થઈ રહ્યા છે. આ પૈસા છે ને આપણે નાની નાની છોકરીઓને આપી દેવાના હોય. તો આ બધા છે ને આપણે અત્યારે માતાજીને ચાંદલા ધરીએ છીએ. ગમે એ રાંદલ ઉઠાય ને આપણે ચાંદલા તો ધરતા જ હોય માતાજીને. તો આજે આપણે ચાંદલા ધરી દીધા.
છું ફૂલડાનો હાર માડી તમ પેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. માડી હું તો લાવી છું પ્રસાદ થાર, માડી તમ જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. માડી હું તો લાવી છું જમના નીર, માડી તમે આચમન કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
તો આપણી આરતી થઈ ગઈ છે, માતાજીને આરતી દઈ દીધી છે અને હવે આપણે બધા લોકોને આરતી આપી દઈએ. હવે છે ને આપણે માતાજી માટે ખીરનો પ્રસાદ બનાવ્યો હતો અને અહીંયા આપણે છે ને માતાજીને જમાડીએ છીએ. આવી રીતે છે ને ઝવેરાથી માતાજીને જમાડવાના હોય. તો અત્યારે આપણે માતાજીને જમાડીએ છીએ. તો અહીંયા છે ને આપણે માતાજીને જમાડી દીધા છે અને હવે બાકીનો પ્રસાદ છે ને એ આપણે આ બનાવ્યું છે ને કુબલામાં નાખી દેસી. તો પહેલાં એવું હતું કે અહીંયા છે ને બધા લોકો નિવેદ ધરી જતા ને એ બધો પ્રસાદ આપણે ભેગો કરતા અને છોકરીઓ છે ને એ સવારે છે ને રાંદલમાં પધરાવા જાય ને ત્યારે આ પ્રસાદ લેતી બધી ત્યાં બેસીને. તો અત્યારે તો આપણે પ્રસાદ ધરી દીધો છે. તો તમે જોઈ શકો છો આવી રીતે ભરીને રાખતા, જેનાથી પ્રસાદ ખરાબ ના થાય અને સરસ રહે. પછી આપણે માતાજીના કરી લીધા હતા દર્શન. તમે બધા લોકો પણ કરી લે.
આપણે સાંજે છે ને બારે બેસી અને રસોઈ બનાવીએ છીએ, કેમ કે આજે જો વરસાદ મસ્ત ધીમો ધીમો આવે છે ને સાથે સાથે છે ને વીજળી બહુ થાય છે. તો આજે આપણે બારે બેસીને અહીંયા બનાવીએ છીએ ને આજે પાર્થભાઈને ખાવા હતા મસાલા રાઈસ, એટલે અહીંયા બને છે રાઈસ. વઘાર થઈ ગયો છે, બટેકા પાકે છે, થોડાક ધીમા રહ્યો તો બની જશે. ખાવે છે તો હા પાડો. તમે બધા છે ને અહીંયા જમવાનું લઈને બહાર આવી ગયા છે, કેમ કે અત્યારે વાતાવરણ છે ને બહુ મસ્ત છે. તો અહીંયા કાજલ તો જમવા બેસી ગઈ છે, કેમ કે એને ભૂખ લાગી ગઈ છે. એટલે અહીંયા આપણે ખીર બનાવી છે માતાજીના પ્રસાદમાં. ગોળ છે, ગોળ ને ખીર પાર્થભાઈ ખાશે. ભાત વઘારેલા છે, શાક છે, રોટલી છે. તો અહીંયા આપણે બધું જમવાનું તૈયાર છે. તો હાલો બધા જમવા માટે.
હલો બધા ઈયરા કરેલા, હલો બધા જમવા માટે.
આખા દિવસની મહેનત પછી પાર્થભાઈ બેઠા છે જમવા. તો પાર્થભાઈ, કેવું લાગે છે જમવાનું?
લાગી છે ફૂલ ભૂખ, કહેવાનું કંઈ થતું નથી, સીધો હલ્લા બોલ.
મજા આવી ને?
હમ.
આ સુઈ દુખી જો વિડીયો પાંચ જી.
દડવાની દાતા આય રાંદલ મી કર ભે જેડા બાકા, વાડીએ જાઉં વાડીએ જાઉં, કાચા પાકા બોર ખા, થાળીમાં લાડવો ને ઝટ બેસી જાઓ, થાળીમાં લાડવો ને ઝટ બેસી જાઓ. ખાખરિયાના ઝાડ નીચે રાંદલ માના ડેરા રે, હું તમને પૂછું રાંદલમાં આટલી વાર કેમ લાગી રે? નીલેશભાઈને ઘેર ગયા તા આટલી વાર લાગી રે. દૂધ જઈમાં રોટલી જઈમાં પીધી લીલી વાળી રે, દૂધ જેવા દીકરા દીધા લીલી સુંબલ ચૂંદડી. ખાખરિયાના ઝાડ નીચે રાંદલ માના ડેરા રે, હું તમને પૂછું રાંદલમાં આટલી વાર કેમ લાગી રે? પાર્થભાઈના ઘેર ગયા તા આટલી વાર લાગી રે. દૂધ જઈમાં રોટલી જઈમાં કોઈ લીલી વાળી રે, દૂધ જેવા દીકરા દીધા કોઈ કસુંબલ ચૂંદડી રે. રાત લડી માણી સર્યા ચારયા સવાર, રાંદે ગોરે રે કોણ ચડે માં રાંદલનો અસવાર. રાંદલ માવડી રે રણે ચડ્યા માં સોળે સજો શણગાર. રાંદલ માવડી રે રણે ચડ્યા માં સોળે સજો શણગાર. સવા મણનું રે સુખલડું માં અધમણની કુલે, રમજો રમજો રે ગોરડિયું તમે રમજો સારી રાત. રમજો રમજો રે ગોરડિયું તમે રમજો સારે. મને ચડે ચૂલડિયું છોટા રાંદલમાં મોટા, હારે મને ચડે ચૂલડિયું છોટા રાંદલમાં મોટા. હારે માની કાયે તે નિરધન આવે.
મારે માની પાયે તે નિરધન આવે, અરે તમે નિરધન દાન દેજો રાંદલમાં મોટા. અરે તમે નિરધન દાન દેજો રાંદલમાં મોટા. બોલો રાંદલ માત કી જય.
એરિયા જો આપણા રાંદલમાં. જય માં રાંદલ. તમે તમને મળ્યા સવારે. આજે છે ને આપણે રાંદલમાં બનાવ્યા હતા, માતાજીને જમાડી અને પછી અમે બધા લોકોએ જમી લીધું છે. થોડીક વાર છે ને ગરબા ગાયા, ઘોડો ખોઈંદો, હવે થઈ ગયા છીએ ફ્રી. હવે છે ને આપણે આરામ કરશી અને સવારે માતાજીને પધરાવાના હોય તો સવારે આપણે આરતી કરશી, માતાજીને દૂધ ચડાવશી અને પછી પધરાવશી. તો અમે તમને મળીએ છીએ સવારે. Good night.
આરતી રાંદલ માની થાય, આરતી રણાદેની થાય, દીવડા જગમગ જગમગ થાય. એ માડી હું તો લાવી છું જમનાની, એમાં તમે અચમન કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગ મગ થાય. રાંદલ માની થાય આરતી, સૂર્યનારાયણની થાય, દીવડા જગમગ જગમગ થાય. એ માડી હું તો લાવી છું બીડા પાન, એ માય દીવડા જગમગ જગમગ થાય. આરતી રાંદલ માની થાય, આરતી સૂર્યનારાયણની થાય, દીવડા જગમગ. જય મારા અંદર સૂર્યનારાયણ ભગવાન અનુગ્રહ.
Guys, good morning, next day. અને અમે અત્યારે છે ને માતાજીની આરતી કરી લીધી છે, તમે આગળ વિડીયોમાં જોયું જ છે. તો અત્યારે હવે છે ને આપણે માતાજીને પધરાવાના છે. પહેલાં તો છે ને બધા નદીઓ કે હોય ને ત્યાં પધરાવા જતા, પણ હવે એવું કંઈ રહ્યું નથી. હવે ક્યારેક દરિયો કાંઠો હશે, પણ દરિયા કાંઠે ના જવાય, કેમ કે વીર વહી જાય ને પછી મૂર્તિઓ ઘણી બધી એમને એમ બારે પડી હોય છે ને પગમાં આવતી હોય છે. તો આપણે જ્યારે ગણપતિ લઈ આવીએ છીએ ને ત્યારે પણ એવી જ રીતે કરીએ છીએ. ગણપતિને પણ આપણે ઘરે જ પધરાવીએ છીએ. તો માતાજીને આપણે અત્યારે ઘરે જ પધરાવશી અને એ પાણી પાછું આપણે ઝાડવામાં નાખી દેશી. તો ચાલો હવે માતાજીને પધરાવી દઈએ, પછી આપણે પીએ ચા પાણી. તો ચાલો, અને આજે સોમવારે છે અને આજે મહાદેવની પૂજા કરવાની છે, પણ એ પછી કરીએ. તો ચાલો.
એવું કરજો, ઊભી રહેજો.
તો હવે છે ને આપણે રાંદલમાને પધરાવાના છે. પહેલાં તો છોકરી બધી ગાતી ગાતી જાય, નદીએ જાય, માતાજીને પધરાવે, પણ હવે આપણે ઘરે પધરાવાના છે. તમે અહીંયા લઈ આવ્યા છીએ ને અહીંયા પણ છે ને એવી જ રીતે સાંજની જેમ માતાજીને જમાડવાના હોય, આરતી કરવાની હોય, ઘોડો ખૂંદવાનો હોય અને પછી માતાજીને પધરાવાના હોય. તો અત્યારે અમે લોકો જો આવી રીતે છે ને માતાજીને લઈને જાય. તો હવે આપણે માતાજીને પધરાવશી. આના ઘણા અલગ અલગ તો છે ને છોકરીઓ આવી રીતે પધરાવા જાય ને ત્યારે અલગ અલગ બધા ગીત હોય, ગરબા હોય, બધા ગાવાના હોય.
હેલો ગાઈસ, તો હવે છે ને આપણે રાંદલમાને પધરાવાના છે. તો અહીંયા આપણે ટબમાં પાણી લઈ લીધું છે અને અહીં આપણા માતાજી. હવે આપણે એને પધરાવશી. વાતાવરણ અત્યારે બહુ મસ્ત છે ને ઝીણા ઝીણા ક્યાંક ક્યાંક છાંટા આવે છે. તો હાલો, મન તો નથી થતું પણ પધરાવવા પડશે.
તો ફરી એક વખત છે ને આપણે માતાજીને જ્યારે પધરાવા જાય ને ત્યારે અહીંયા જમાડવાના હોય, તો ત્યારે આપણે માતાજીને જમાડીએ છીએ. તો બધા લોકોએ જો માતાજીને જમાડી લીધા છે.
એ દડવાની દાતાર રાંદલ રાસ રમો રે, ખખરેજી ખીલી આખે બાવરેજી બીલી રમો રમો ભવાની અંબા રાસ રમો. ઝીલવાની ગ્યાતા દળવાની ગ્યાતા રમે રાણી રાંદલ મી કર મી કર બા જાઉં વાડીએ જાઉં કાચા પાકા બોર થાળીમાં લાડુ ને થાળીમાં લાડુ ને ઝટ બેસી જાઉં.
ગાતા દળવાને ગાતા ગોર કર ભળે જેડા ભડાકા, વાડીએ જાઉં વાડીએ જાઉં, કાચા પાકા બોર ખાવ, થાળીમાં લાડુ અને ઝટ બેસી જાઓ.
બસ ઠીક છે.
તો હવે બધી તૈયારી થઈ છે માતાજીને પધરાવાની. આપણે ટબ પાણીનું લઈ લીધું છે, એમાં થોડાક ફૂલ, અબીલ ગુલાલ નાખી દીધું છે અને બધી તૈયારી થઈ ગઈ છે. અને હવે માતાજીને પધરાવાના અને આ ચાંદલાના પૈસા હોય ને આપણે બધી નાની નાની છોકરીઓને દઈ દેશી.
માતની જય, સૂર્યનારાયણ ભગવાનની જય. હે રાંદલમાં માતાજી વેલા વેલા પધારજો અને સારા શુભ કાર્ય કરી એવી શક્તિ ને ભક્તિ આપજો માતાજી, સદાય તમારા ચરણ.
તો રવિવારે પૂરો થઈ ગયો, માતાજીને પધરાવી દીધા અને આજનો આપણો જેઠ મહિનો પૂરો થઈ ગયો કે આજથી બેસી જશે અષાઢ મહિનો, કેમ કે આપણે સોમવારે સવારે પધરાવ્યા છે એટલે. તો આપણાથી કાંઈ પણ ભૂલચૂક થઈ હોય તો માતાજી માફ કરે, જેવું આવડું એવું કર્યું. તો અહીંયા હવે આપણે માતાજીને પધરાવી દીધા છે જો આવી રીતે.
ગાઈસ, તો આપણે માતાજી પધરાવી દીધા છે ને આજે છે સોમવાર, તો પહેલા આપણે મંદિરે દર્શન કરી લઈએ ને પછી આજે કરીએ મહાદેવની પૂજા. તો ચાલો.
રાંદલનો પ્રસાદ બોલો રાંદલ માતની જય. માયા.
જય જુંગીવાળા. તો આપણે આવી ગયા છીએ જુંગીવાળાના મંદિરે દર્શન કરવા માટે. આજે છે સોમવાર.
તો આપણે છે ને ચુંગીવાળાના મંદિરે પગે લાગી આવ્યા અને હવે છે ને આપણે કરી મહાદેવની પૂજા. અત્યારે એકદમ મસ્ત વરસાદી વાતાવરણ છે ને આ જો વરસાદ ગાજે છે અને અહીંયા આપણે છે ને બારે ફળિયામાં વનમાં મસ્ત મહાદેવની પૂજા કરી છે. તો મહાદેવની પૂજા એકદમ સરસ થઈ ગઈ છે ને હવે કેમ કે થોડીક જ વારમાં વરસાદ આવે ને એટલી જ વાર છે, એટલો વરસાદ ગાજે છે. હર હર મહાદેવ. ગાઈસ, આજે છે સોમવાર અને પ્રદોષ. આજે મહાદેવની પૂજા કરવાની હોય અને મહાદેવની આરતી. તો આજે આપણે મહાદેવની છે ને પહેલાં પૂજા કરીએ છીએ. તો મમ્મી અહીંયા મહાદેવની પૂજા કરે છે, અત્યારે મહાદેવનો શૃંગાર કરે છે અને પછી આપણે કરશી મહાદેવની આરતી. આજે મહાદેવની પૂજાનો બહુ મહિમા હોય છે, તો આજે આપણે કરીએ છીએ મહાદેવની પૂજા. અને જલ્દી આવી જ રહ્યો છે મહાદેવનો મહિનો, શ્રાવણ મહિનો. તો હર હર મહાદેવ. રોજ મહાદેવની પૂજા મમ્મીની ઘરે હોય જ છે, પણ આજે તો કે ને કે વધારે સારું છે. તો આજે આપણે આવી ગયા છે આપણા વનમાં મહાદેવની પૂજા કરવા માટે. તો આજે સોમવાર છે અને મમ્મી અત્યારે છે ને બિલ્લીને જળ ચડાવે છે અને પછી કરશે આરતી.
છે તો આપણે એને પણ પાણી રેડી અને એની પૂજા કરીએ. તો જય દ્વારકાધીશ. ઓમ નમો ભગવતે વાસુદેવા. હવે આપણે એની આરતી કરી લઈએ. શિવની થઈ ગઈ, બિલીની થઈ ગઈ, તુલસીની થઈ, કદમના ઝાડની થઈ ગઈ. તો મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ. તો અત્યારે જો એકદમ મસ્ત વરસાદી વાતાવરણ થઈ ગયું છે ને વરસાદ ગાજે છે. કેમ ટૂંક સમયમાં વરસાદ આવી શકે ને વરસાદમાં છે ને લાલો અત્યારે નીકળ્યો છે બારે ચક્કર મારવા માટે. જો વરસાદ આવે ને તો આપણે આજે એને નવડાવો જ છે. તો હવે આપણે જોઈએ છીએ વરસાદની વાટ કે વરસાદ આવે અને આપણે લાલાને બહાર વરસાદમાં નવડાવીએ. બાકી વાતાવરણ જો આજનું એટલું મસ્ત છે.
બસ.
તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.